કે ભીલડીમાં જઈ અને ઘણા જેલમાં હોય અને ઘણા આ રીતે હોય, પણ એક વાત થોડી મને યાદ લાવી આલે એટલે મારે થોડું જકડું થોડા શબ્દો બોલવાના છે બા. પ્રથમ તો આપણે ક્ષત્રિયોનો ધર્મ શું? આપણે બોયો ચડાવીએ, ઓઢવાની છત્રી હોય ને તો વરસાદનો ઓઢીએ તો આપણું શરીર પલળવા નહીં દેતું. એટલે આપણે પ્રથમ તો આપણા ક્ષત્રિયોનો ધર્મ શું છે એ પ્રથમ તો સમજો. કારણ કે મારે તો જો આ એક શું તો ભા અભણ થાવ, રોકડો અભણ છું, પણ શાસ્ત્રોનું જ્ઞાન છે બા મને, અને શાસ્ત્રોના પ્રમાણ છે એ કહેવાનું છે બા. એટલે આપણા ક્ષત્રિયોનો ધર્મ, સૂર્યનો પુત્ર મનુ ભગવાન એ પ્રથમ ક્ષત્રિય હતા, એ રાજવંશી ક્ષત્રિય હતા. એટલે સનાતન ધર્મનો ધ્વજ મનુ ભગવાને પકડ્યો. જ્યારે સનાતન ધર્મનો ધ્વજ મનુ ભગવાને પકડ્યો એટલે ચોરી, ધારી, મૌત, દારૂ, જુગારની જીવનશા ના કરે એને બા ક્ષત્રિય કહેવામાં આવેલો છે. એને ચોરી, ધારી, મૌત, દારૂ, જુગાર, જીવનશા ના કરે એને બા ક્ષત્રિય કહેવામાં આવેલો છે. ચોરી, ધારી, મૌત, દારૂ, જુગાર, જીવનશા જે કરે એને બા રાક્ષસ કહેવામાં આવેલો છે. કાગા કુત્તા કા ખાણા મનુષ્ય કુકર ખાવે, જીવતે જમ જીવો મુએ ચોરાશી જાય. એટલે આ દારૂ પીવો કે એ આપણો કોઈ ધર્મ છે જ નહીં. આ આ વિશ્વની અંદર બે સંપ્રદાયો ચાલતી હતી, આર્ય અને અનાર્ય. આર્ય અને અનાર્ય. આર્યમાં આપણે આખું સમાજ આવી જાય. આર્ય એટલે ક્ષત્રિયનો ધર્મ છે અને અનાર્ય એ રાક્ષસોનો ધર્મ છે. આ ચોરી કરવી, દારૂ પીવો, મોજ ખાવું, આ બધો એ અનાર્યનો ધર્મ છે, આપણો ધર્મ નથી ભાઈ. એટલે આપણો ધર્મ આ રીતે છે. એટલે મનુ ભગવાને ક્ષત્રિય ભગવાન એ પ્રથમ ભગવાનની ભૂમિકા ક્ષત્રિયની છે. હવે બીજી ભૂમિકા એ તનવંશી ક્ષત્રિય. હવે તનવંશી ક્ષત્રિય બા કોને કહેવાય? આ તનવંશી ક્ષત્રિય કોને કહેવાય? જો હાથ અને બા ક્ષત્રિય છે, આ મોકે બ્રહ્મા છે, હાથે ક્ષત્રિય છે, આ ત્રણોની સેવા કરે. આ હાથ આ ત્રણોની સેવા કરે. આ ખાવો તો ખવારે, નાવો તો નવારે, પગ દુખતા તો ફૂંદે, પેટ તો દુખતું હોય તો પેલું કરે, આ બધું આ હાથ કરે. આ ભણે આ ક્ષત્રિય છે, હાથ એક ક્ષત્રિય છે. એટલે વિશેષ જે પરમાત્મા પદને જો પામવું હોય તો તમારે અર્જુનવંશી બનવું પડશે. પરમાત્મા પદને જો મેળવવો હોય તો તમારે અર્જુન વંશી બનવું પડશે. હે અર્જુન, તારો તારો ધન પાયક તે તને ક્ષત્રિય કુળમાં તને અવતાર મળ્યો. તારું ધન પાયક તને ક્ષત્રિય કુળમાં અવતાર મળ્યો, નકર મળે નહીં. એટલે જો અર્જુન, તમે અર્જુન બની તો અર્જુનનો આશય થાય અરજ કરવી, અર્જુનનો આશય અરજ કરવી થાય. સંતોને આગળ જઈ અને આપણે અરજ કરવી પડે, અમારા પરમાત્મા હું કોણ, હરિ કોણ, એસી બુજત વાણ, સદગુરુ શોધત પર તાસુ મુમુક્ષુ જાણ. જો પરમાત્માને જો પદને જાણવું હોય તો આપણે સંતના સાનિધ્યમાં જઈ અને મનુષ્ય બનવું પડે, અને મનુષ્ય બને તો જ પરમાત્મા પદની પમાને કઈ પમાય એવું છે નહીં. બા પ્રથમ તો મનુષ્ય જ બનવું પડે. આ વિશ્વની અંદર મનુષ્ય ભાવ એક જ છે, અનંત નથી. કબીર સાહેબ જ્યારે દાડા દીવે બત્તી લઈને નેહર્યા એટલે એમને કહેવામાં આવ્યું કે બા તમે શું હોગો છો? કે બા હું મનુષ્ય હોગું છું. એ કે કેમ આ બધા બે બેઠા મનુષ્યને? કે ના ભાઈ, તમે તમે હો જ ચાલો. એટલે બત્તી આપી, એક કોને ઠાકોર દેખોણ, કોને બભન દેખોણ, કોને મહારાજ દેખોણ, આ બધું નાતને દાંત દેખોણ, મનુષ્ય ના દેખોણ. હા, મનુષ્ય દેખાય નહીં. જો આ નાત જો નાત જાતનો જો જો સુધી ફરાય તો હજી મનુષ્યનું જ્ઞાન થાય નહીં. અને મનુષ્યનું પદ ક્યાં મળે? સદગુરુના સાનિધ્યમાં સદગુરુ સમજાવે મનુષ્યની વાત, સદગુરુ સમજાવે છે ને એ મનુષ્યનું અવતારણ થાય. મનુષ્ય જન્મતો નથી, મનુષ્ય એનું અવતારણ થાય, જન્મે નહીં. રામ અવતારી, કૃષ્ણ અવતારી, મહાન પુરુષ, જે જે પુરુષ. અરે અમારા લેબજીભાઈ હાલ અવતારી જ છે, એ મર્યા જ નહીં. તમને ભલે લાગતું હોય પણ કશું થયું જ નહીં, ખાલી પરિવર્તન જ થયું છે. લેબજીબાનું ખાલી આ શરીરનું પરિવર્તન થયું, લેબજીબાનું કશું નહીં થયું. આ દેહનું પરિવર્તન થયું છે, લેબજીબાને કશું થયું નથી. આટલું બોલી વિશે ના બોલતા, આટલું બોલી મારે વાણી વિરમ કરશું. સદગુરુ મહારાજની જય.